નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
અમદાવાદમાં ન્યૂ સાયન્સ સિટી રોડ ઉપર ચાલતા પરિવારને કારે ઉડાવ્યો. માતાને મણકામાં ફ્રેક્ચર અને દીકરાને ફેફસા, લીવરમાં ગંભીર ઈજા થઈ. વિસ્મય શાહ હોય કે તથ્ય પટેલ, અમદાવાદમાં જાણે કે આ હારમાળા બંધ થવાનું નામ જ નથી લઈ રહી. થોડા દિવસ પહેલા બોપલમાં એક સિક્યોરિટી ગાર્ડને નબીરાએ અડફેટે લીધા હતા, ત્યાં હવે શહેરના ન્યૂ સાયન્સ સિટી રોડ ઉપર ચાલી રહેલા એક પરિવારને એક કાર ચાલકે ઉલાળ્યા છે. આ અકસ્માતના રૂવાડા ઊભા કરી દે તેવા સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. કાર ચાલકે રોડ ઉપર જતા પરિવારને ફૂટબોલની માફક ઉલાળતા મહિલાના મણકામાં ફ્રેક્ચર થઈ ગયું છે, તો તેના દીકરાને ફેફસા, લીવરમાં ગંભીર ઈજા પહોંચી છે. હાલ તો બંને સારવાર હેઠળ છે. મકતુપુર હાઈવે ઉપર પૂરઝડપે આવી રહેલી ઇનોવાએ સેન્ટ્રો કારને જોરથી ટક્કર મારી, પાંચને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડાયા. ઊંઝા મકતુપુર હાઈવે રોડ ઉપર સર્કિટ હાઉસ પાસે સેન્ટ્રો ગાડી અને ઇનોવા ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેને લઈ પાંચ જણાને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. 5 દિવસમાં 22.35 લાખ ભક્તોએ અંબાજીમાં મા અંબાના દર્શન કર્યા. માતાજીના ધામે ચારે બાજુ ભક્તિમય માહોલ છવાયો. ભાદરવી પૂનમ મહામેળાનો આજે છઠ્ઠો દિવસ છે. 7 દિવસના આ મહામેળામાં લાખોની સંખ્યામાં મહાકુંભ અંતિમ ચરણમાં છે અને આજે છઠ્ઠો દિવસ છે, ત્યારે આવતીકાલે આ મહામેળાની પૂર્ણાહુતિ કરવામાં આવશે. લાખોની સંખ્યામાં માઈ ભક્તો દૂર દૂરથી સેંકડો કિલોમીટરની પદયાત્રા કરીને અને સંઘો લઈને મા જગતજનની અંબાના ધામે પહોંચ્યા છે. તમામ રોડ રસ્તાઓ માઈ ભક્તોથી ઉભરાયા છે, તો મા જગતજનની અંબાના ધામમાં ચારે બાજુથી ભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે. આજે મા જગતજનની અંબાના મંદિરની દર્શનના જવાની રેલિંગોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. સિદ્ધપુરની યુવતીને ફરવા જવાના બહાને દુષ્કર્મ ગુજારનાર આરોપી વિરુદ્ધ ગુનો નોંધાયો. સિદ્ધપુર શહેરમાં રહેતી એક યુવતીને તેના ઉપર એક આરોપીએ ફરવા લઈ જવાના બહાને 5 વખત દુષ્કર્મ ગુજાર્યું હોવાની પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે આરોપી યુવક વિરુદ્ધ દુષ્કર્મનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.